ગુજરાત સરકારના ગૃહ વિભાગ દ્વારા કોન્સ્ટેબલની ભરતી કરેલા આદેશમાં રાજીનામું આપનાર આપના નેતા ગોપાલ ઇટાલિયાનું નામ આવતા તેમણે સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા તો ત્યારબાદ અમદાવાદ જોઈન્ટ પોલીસ કમિશનર અંગે ખુલાસો કર્યો હતો કે જોકે ગોપાલ ઇટાલિયા ગંભીર ભૂલ હોવાનું અને તેની પાછું શું કારણ છે તેવા આક્ષેપો કર્યા હતા

ફક્ત ગોપાલ ઇટાલિયા નહીં પરંતુ આવા અનેક રાજનામો આપનારાઓના નામ લિસ્ટમાં હોવાનું કહ્યું હતું સાથે આવી રીતે લિસ્ટમાં નામ આવવા મામલે કોઈ બીજું કારણ તો નથી તે શંકા પણ ગોપાલ ઇટાલિયાએ વ્યક્ત કરી હતી ગોપાલભાઈ સોશિયલ મીડિયામાંથી જાણવા મળ્યું અને તમારા જે ફેસબુક પર ગોલાવ ગઈ સોશિયલ મીડિયાથી જાણવા મળ્યું કે ભાઈ ગુજરાતની ભાજપની સરકારે ગોપાલભાઈ ઇટાલિયાને હેડ કોન્સ્ટેબલનો પ્રમોશન આપ્યું છે સવારથી મને શુભેચ્છાઓના મેસેજ ચાલુ થઈ ગયા અભિનંદન એટલે મને એવું થયું કે ભાઈ આ શું છે ચેક કર્યું તો ખ્યાલ આવ્યો કે ભાઈ અમદાવાદ શહેર પોલીસે કોન્સ્ટેબલમાંથી હેડ કોન્સ્ટેબલ બનાવવા માટે જે પ્રોસેસ ચાલુ કરી એમાં મારું નામ છે શરૂઆતમાં મને એમ થયું કે કોઈ બીજો ગોપાલ હશે કોઈ બીજો ઇટાલિયા હશે પણ પછી મેં વ્યવસ્થિત બારીકાઈથી જોયું તો ખ્યાલ આવ્યો કે આ બીજો કોઈ ગોપાલ નહી ભાઈ ગોપાલભાઈ ઇટાલિયા આમ આદમી પાર્ટી વાળા પોતે જ છે અને આખા દિવસ સોશિયલ મીડિયામાં આ ખબર ચાલી એટલે સાંજે ભાઈ અમદાવાદ પોલીસ નો ખુલાસો આવ્યો એ ખુલાસામાં એમણે કહ્યું કે ભાઈ આ ખોટી વાત છે ગોપાલ ઇટાલિયા ની કઈ વાંચવા સમજવામાં ભૂલ થઈ છે આજે પ્રેસ કોન્ફરન્સ થી મારે ગુજરાતની જનતાને ગુજરાતના ગૃહ વિભાગને આઠમું ભણેલા ગૃહમંત્રીને બધાને એટલી વિનંતી કરવા આજે પ્રેસ કોન્ફરન્સ હતી કે આ કાયદો વ્યવસ્થાનો પ્રશ્ન છે પોલીસનો પ્રશ્ન છે આમાં બેદરકારી હોવી જોઈએ નહીં એ જે કોન્સ્ટેબલ થી હેડ લિસ્ટ છે એમાં મારું એકલાનું નહીં એવા અનેક નામ છે જે લોકો હાલમાં કોન્સ્ટેબલ જ નથી હું જેને ઓળખું છું કેમ કે મેં નોકરી કરી હોય તો કમસે કમ સો બસો કોન્સ્ટેબલોના નામ મને ખ્યાલ હોય મારા મિત્રોના મેં જોયું એ લિસ્ટ બારીકાઈથી વાંચું રાત્રે તો મને ખ્યાલ આવ્યો કે જે લોકો કોન્સ્ટેબલમાંથી રાજીનામું આપીને પીએસઆઈ બની જાય છે એનું નામ પણ કોન્સ્ટેબલના લિસ્ટમાં છે જે લોકો કોન્સ્ટેબલમાંથી એએસઆઈ બની જાય છે એનું નામ પણ કોન્સ્ટેબલના લિસ્ટમાં છે મારી જેવા જે લોકો કોન્સ્ટેબલ માટે રાજીનામું આપી ચૂક્યા છે એનું નામ પણ ત્યાં છે તો આ એક ગંભીર પ્રકારની બેદરકારી ગૃહ વિભાગની છે અને એટલે મેં આજે રિક્વેસ્ટ કરવા ધ્યાન દોરવા પ્રેસ કોન્ફરન્સ કરી કે આવી બેદરકારી હોવી જોઈએ અને બીજી વાત કે પોલીસ ખાતામાં કોન્સ્ટેબલના બે હોદ્દા છે એક ફૂલ પગારના પાઈની કોન્સ્ટેબલ અને એક પાંચ વર્ષના ફિક્સ પગારનો કોન્સ્ટેબલ એટલે કે લોક રક્ષક જે વ્યક્તિ પોલીસ ખાતામાં પાંચ વર્ષ પૂરા કરે ભૂતિયા શિક્ષકોની જેમ ભૂતિયા પોલીસ નહીં ચાલતું હોય ને જો ભૂતિયા પોલીસ જેવું કઈક હશે તો વિચારો કેટલી ગંભીર બાબત હશે અને આટલા વર્ષ સુધી મારું અને બીજા મારા ભાઈબન જોયા મિત્રો નામ એ જોયા આ પગાર બગાર તો કોઈ નહીં ખાઈ ગયું ને એ જરાક શંકા પુશંકાનો વિષય છે એટલે મારી આઠમું ભણેલા માનની મંત્રીને વિનંતી છે કે થોડું ધ્યાન આપે અને આ પોલીસ ના ખાતામાં આટલી બેદરકારી યોગ્ય નથી